કડાણા થી દાહોદ પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ગામવાસીઓના જીવન પર થઈ ગંભીર અસર. કડાણા થી દાહોદ જતી પાણીની પાઇપલાઇનમાં લીકેજની સમસ્યા બોડા ડુંગર, કરંબા અને હિરોલા જેવા ગામોના રહેવાસીઓ માટે ગંભીર ચિંતાનો વિષય બની છે. આ પાઇપલાઇન, જે ઘણા લોકો માટે જીવન રેખા છે, તેમાં નોંધપાત્ર લીકેજની સમસ્યા છે, જેના કારણે પાણી પુરવઠામાં વિક્ષેપ થાય છે અને લોકોના દૈનિક જીવન પર અસર થાય છે. પાઇપલાઇનની મરામત માટેના પ્રયત્નો ધીમા છે, જેના કારણે પ્રભાવિત સમુદાયોમાં નિરાશા ફેલાઈ છે. લીકેજ માત્ર કિંમતી પાણીનો વ્યય જ નથી, પરંતુ પર્યાવરણીય પડકારો પણ ઊભા કરે છે, કારણ કે છૂટેલા પાણીથી સ્થિર પૂલ બને છે, જે રોગચાળાના પ્રજનન સ્થળ બની શકે છે. સ્થાનિક સત્તાવાળાઓને આ સમસ્યાને ઉકેલવા અને આ ગામોમાં વિશ્વસનીય પાણી પુરવઠા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. બોડા ડુંગર, કરંબા અને હિરોલાના રહેવાસીઓએ વિવિધ પ્લેટફોર્મ દ્વારા તેમની ચિંતાઓ વ્યક્ત કરી છે, ટકાઉ ઉકેલની જરૂરિયાતને હાઇલાઇટ કરી છે. સમુદાયના નેતાઓએ પાઇપલાઇનની મરામત અને નિયમિત જાળવણી માટે વધુ સારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આહવાન કર્યું છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો અટકાવી શકાય. તાત્કાલિક પગલાંના અછતને કારણે આ વિસ્તારમાં પાણી વ્યવસ્થાપન સિસ્ટમની કાર્યક્ષમતા અંગે પ્રશ્નો ઉઠ્યા છે. આ પરિસ્થિતિ વધતી વસ્તીના જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મજબૂત પાણી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવાની મહત્વતાને રેખાંકિત કરે છે. તે જીવન જાળવવામાં પાણીની મહત્વપૂર્ણ ભૂમિકા અને તેના વિતરણ સાથે સંબંધિત મુદ્દાઓને ઉકેલવાની તાત્કાલિક જરૂરિયાતની યાદ અપાવે છે. સરકાર અને સ્થાનિક સમુદાય વચ્ચેના સહયોગી પ્રયત્નો વધુ સ્થિતિસ્થાપક પાણી પુરવઠા સિસ્ટમ માટે માર્ગ મોકળો કરી શકે છે.